નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અત્યારે કહી શકાય કે રાતના 8 વાગી ચૂક્યા છે અને BN news Gujarati અત્યારે હાલ છે દહેજ સ્થિત આવેલી મેઘમણી ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, દહેજ ઇન્ડસ્ટ્રીઝ ની અંદર આજે મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આવેલી છે. એમાં ગતરોજ એક કામદારનું મૃત્યુ થયું છે અને 24 કલાક વીતી ગયા હોવા છતાં પણ આ મૃતદેહનો મલાજો હજી સુધી કંપનીના મેનેજમેન્ટ દ્વારા જાળવવામાં નથી આવ્યો. હજી સુધી ગ્રામજનો, સીગામ ગામના ગ્રામજનો હજી સુધી કંપનીના ગેટ પર ઉપસ્થિત છે અને કંપની મેનેજમેન્ટ દ્વારા, હું તો કહીશ કે આ નફટ કંપની અને નફટ વહીવટી તંત્ર, આ નફટ મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કંપની ના મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારનું વળતર માટે યોગ્ય નિર્ણય લેવામાં નથી આવ્યો. ત્યારે કંપનીના ગેટ પર હજી પણ ગામના કુલદીપસિંહ યાદવ આપણી સાથે ઉપસ્થિત છે. દર્શક મિત્રો, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કંપનીના ગેટ પર હજી સુધી લોકો એકત્રિત થઈ ચૂક્યા છે અને હજી સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો. ત્યારે કુલદીપસિંહ, આપણે શું કહેશો, આ હજી સુધી કંપની તરફથી કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો?
ખરેખર કંપનીએ આટલો બધો સમય વીત્યા બાદ ગમે તે નિર્ણય પર આવી અને નિર્ણય વ્યવસ્થિત નિર્ણય, પરિવારના ફેવરમાં, હિતનો નિર્ણય લેવો જોઈએ, પણ હજી સુધી કોઈ નિર્ણય પર આવી નથી કંપની. એટલે અમને એમ લાગે છે કે કંપનીને કામદાર કે પોતાના એમ એવું કે અમારો પરિવાર, જે નોકરી કરતા હોય તે અમારો પરિવાર છે, તો છતાં પણ હજી પણ એમના પરિવારના ગણતા હોય તો પણ હજુ કોઈ નિર્ણય પર હજુ આયા નથી. તો મારી એટલી એક એ છે કે આમાં કંપનીમાં પણ કામ કરતા, અત્યારે પણ હાલમાં જેટલા લોકો કામ કરે છે, જેટલા જોબ કરે છે, એ સર્વેને પણ હું વિનંતી કરું છું કે આ આવી કંપનીની અંદર આપણે સેવા આપીએ છીએ, ભવિષ્યમાં આપણી પર પણ આ રીતનું થઈ શકે એવું છે. તો કંપનીને ખરેખર કોઈ ગમે તે રીતે આની અંદર કંપનીમાં પણ સબક શબ્દ એટલા માટે વાપરું છું, આપણે કઈ કોઈ એ નથી, પણ ગાંધી ચિંધ્યા માર્ગે અમે પણ સબક શીખવાડવાની એમાં છે, કોઈ ઉગ્રતાથી નહીં, પણ ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડત આપીશું. અને અહીંયા આગળ જે છે આટલી સંખ્યા, એનાથી પણ હજી સંખ્યા હજી બધા આવે છે ને આવવાના છે ને બધા ભેગા થઈને જ આની અંદર લડતમાં જોડાવાના છે. એટલે મારી આપ સર્વેને એટલી વિનંતી છે, કંપનીમાં જે કામ કરે છે એ બધાને, કે આપ પણ આપના તરફથી પણ સહકાર આપો. અને અમારું આગલું પગલું એવું છે કે કંપનીની અંદર બહારનો કોઈ વ્યક્તિ હવે જાય નહીં અને કંપનીમાંથી કોઈ બહાર આવે નહીં. અમે અત્યારે એ રીતે અમે પોતાનું એક આગળનું પગલું ભરીએ છીએ.
થાકીને અમારે આ પગલું ભરવું પડે છે. અમારે કોઈને હેરાન કરવાનો કોઈ અમારો ઈરાદો નથી, કેમ કે પીએમ પણ થઈ ગયું બોડીનું, એને પણ ઘણો સમય થઈ ગયો, છતાં પણ હજુ કોઈ નિરાકરણ પર આવતા નથી. એટલે અહીંયા ઉભેલા બધા અહીંયા આગળના લોકો જે અમે બધા ભેગા થઈને જે નક્કી કરીશું આગળનું પગલું, અત્યારે અમે આ છે, હજુ આગળ અમારે શું કરવું એ પણ હજી અમે એ કરીશું. જેમ હા.
આ જાડી ચામડીના મેનેજમેન્ટ, કંપનીનું મેનેજમેન્ટ ભાવ બેકાર છે. લગભગ 30 કલાક ઉપરનો સમય થયો છે, મેનેજમેન્ટ દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, અને તેનું કામ ચાલી રહ્યું છે.
થઈ ગયો, કોઈ જવાબ નહીં.
અને એને એક જ સમય એવું લાગી રહ્યું, હવે મને એવું લાગી રહ્યું છે કે કંપની કદાચ એનું કામ ચાલુ છે એટલે આ લોકો ઠંડા પડીને નીકળી જશે એવું લાગી રહ્યું છે. તો તમે શું કહો?
એટલે એમનું જે સમય જે ખેંચે છે એની અંદર અમને એવું લાગે છે કે આ શિફ્ટ ચેન્જ થતી હોય, એ શિફ્ટ ચેન્જ થાય એટલે ત્યાં સુધી અમને ગમે તે રીતે પટાઈએ એ રીતનું કરીએ એવો એમનો ઈરાદો હોય એવું લાગે છે. પણ આ બધા જે અહીંયા બેઠા છે ને અહીંયા ઉભેલા છે એ બધાએ નિર્ધારિત કર્યું છે કે ગમે તે રીતે અમે પરિવારને ન્યાય મળશે નહીં ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું અને કોઈ ગાડી અંદર નહીં આવે ને કોઈ ગાડી બહાર જાય નહીં, એવું અમે નક્કી કર્યું છે. કાયદાની અંદર આવતું જે કંઈ એ થશે એ અમે સ્વીકારીશું, અમારા માટે સ્વીકાર્ય છે. પણ અમે અમારે ઉગ્રતાથી નહીં પણ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આની અંદર જે રીતે અમારે પ્રયત્નો કરવાના છે અમે પ્રયત્ન કરીશું.
શું માનો છો, 30 કલાકથી તમે પ્રયત્નો કરી ચૂક્યા છો, અત્યાર સુધી કોઈ પણ યોગ્ય નિર્ણય નથી મળ્યો, તો હવે પછી મેનેજમેન્ટ માનશે કે અગર નહીં માને તો આપનું કેવા પ્રકારનું આંદોલન અથવા પ્રયત્ન રહેશે?
જો અત્યારે 30 કલાક થયા નથી માન્યા, પણ હજુ સ્પષ્ટ હજુ અમને એવું નથી કીધું કે અમે ઉઠીને જતા રહ્યા કે એવું તેવું હજુ થયું નથી, એટલા માટે હજુ આ એક પગલું ભર્યું છે. હવે આગળ જો થશે તો અહીંયા ઉપવાસ પણ બેસીશું, જે કંઈ થશે ધરણા પણ કરીશું અને મોટી સંખ્યાની અંદર લોકો જોડાતા જશે. અને અત્યારે તમે જોશો હજુ એક બે કલાકની અંદર હજુ સમય જેમ જશે એમ એમ અહીંયા આગળ સંખ્યા વધતી જશે.
શું માનો છો, હાલની પરિસ્થિતિ એવી છે કે પરિવારજનોને કંપનીની જરૂર છે અને અત્યારે પેલા છોકરાનું ડેથ થયું છે અને અંતિમ ક્રિયા કરવાનો સમય હવે વીતી રહ્યો છે, છતાંય કંપની પોતાની બેઈમાની કરી રહી છે.
કંપની ખરેખર મેં આની આગળ પણ મેં કીધું કે એમણે મોતનો મલાજો તો રાખ્યો જ નથી અને મોતની કોઈ કિંમત, મરણ જે કોઈ થયું એની કોઈ કિંમત હોતી નથી, પણ આપણે કિંમત કરવી પણ નથી. પણ આપણી એટલી માંગણી છે ને ગમે તે રીતે અહીંયા આગળ લડત આપીને આપણી માંગણી સંતોષાય એવો અમારો પ્રયત્ન રહેશે કે વધુમાં વધુ ગરીબ પરિવારને મદદ કરાવી શકીએ એ રીતે અમારી લડત ચાલુ જ રહેશે.
આપી એક સત્તાધારી પક્ષના આગેવાન નેતા છો, છતાંય અત્યાર સુધી ન્યાય નથી મળ્યો, તો આ તંત્રની પણ ઘોર બેદરકારી હોય એવું લાગી રહ્યું છે.
તંત્રનું બધી રીતે સહકારમાં છે. તંત્ર હર હંમેશ અમારી પાર્ટી ખેડૂતો સાથે અને મજદૂરો સાથે અને સામાન્ય વ્યક્તિઓ સાથે જોડેલી પાર્ટી છે. એટલે અમારી પાર્ટી અને તંત્ર ઉપરથી ખરેખર જે સહકાર મળ્યો છે, નહીં તો આ કંપની જો સહકાર ના મળે તો આ કંપની અમને ક્યારની અહીંયા આગળથી ઉઠાઈને ક્યાંય મૂકી દે. જો એ મોતના મલાજાને પણ જો એ ના રાખતી હોય તો અત્યારે તમે વિચાર કરો કે એ કંપની અમારી સામાન્ય વ્યક્તિઓની શું હાલત કરે.
હાલ જાણવા મળી રહ્યું છે, અનેક જગ્યાએથી પ્રશાસનનું પણ પ્રેશર આવી રહ્યું છે. અહીંયા જે ગેટ પર એકત્ર થયા છે લોકોને, તેમાં પણ પ્રશાસન પ્રેશર મૂકી રહ્યું છે. એવા દ્રશ્યો હાલ જોવા અનેક જગ્યાએ મળી રહ્યા છે. એમાં પ્રશાસનને શું કહેવાનું?
પ્રશાસન તો સામાન્ય વ્યક્તિઓ સાથે જ રહે છે અને રહેશે. સરકાર, પોલીસ અને બધા સામાન્ય વ્યક્તિઓની સાચી વાત સાથે રહે છે અને રહેશે.
છેલ્લો પ્રશ્ન, આ યુવાનને ન્યાય નહીં મળે તો આગળની રણનીતિ શું?
યુવાનને ન્યાય નહીં મળે તો એમના પરિવાર સાથે ચર્ચા કરી અને આ પહેલું પગથિયું તો આ ભર્યું છે, આગળનું સ્ટેપ હજુ અમે બધા બેસીને વિચારીને આપને જણાવીશું નવા એની અંદર.
જી દર્શક મિત્રો, જે પ્રકારે આપ હાલ મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના ગેટ પરના દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો, મોતની કોઈ કિંમત નથી હોતી, પરંતુ આ કંપનીના મેનેજમેન્ટ દ્વારા આ યુવકના મોત પર કોઈ મલાજો જાળવવામાં નથી આવ્યો અને મલાજો જાળવવામાં નથી આવ્યો અને એટલે આ ગ્રામજનોએ આ પ્રકારના પગલાં ભરવાની ફરજ પડી રહી છે. દર્શક મિત્રો, મેનેજમેન્ટ પ્રત્યે ખૂબ જ આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે અને લગભગ કહી શકાય કે 30 કલાક વીતી ગયા હોવા છતાં આ ડેથ બોડીની હજી સુધી અંતિમ ક્રિયા કરવામાં નથી આવી. અંતિમ ક્રિયા ના કરવામાં આવી હોવાનું એનું કારણ ફક્ત એટલે એક જ છે કે મોતનું સન્માન કરવામાં નથી આવ્યું. દર્શક મિત્રો, માનવ શરીરની કોઈ કિંમત નથી હોતી. માનવ શરીર અમૂલ્ય હોય છે, પરંતુ માનવના મૃત્યુ થઈ ગયા બાદ જે એનો પરિવાર રજડી ગયો છે, એ પરિવાર સન્માનપૂર્વક પોતાનું જીવન જીવી શકે એ માટે ન્યાયની એક લડત લડી રહ્યા છે આ લોકો, અને હજુ સુધી મેનેજમેન્ટ દ્વારા આ લડત પર ન્યાય આપવામાં નથી આવ્યો. ત્યારે આપ અત્યારે હાલ જોઈ રહ્યા છો કંપની મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ કંપનીનું આ ગેટ પરના દ્રશ્યો છે. દર્શક મિત્રો, પ્રશાસન પણ અહીંયા છે, વહીવટી તંત્ર પણ અહીંયા છે, પરંતુ મેનેજમેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય નિર્ણય કરવામાં નથી આવી રહ્યો. ત્યારે મજબૂરી વશ થઈને ગામ લોકોને કંપનીના ગેટને બંધ કરવાની ફરજ પડી રહી છે. જે હાલ આપ અત્યારે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, કંપની મેનેજમેન્ટ કંપનીનું ઉત્પાદન કાર્ય ચાલુ હોય છે એટલા માટે કંપનીને કોઈ ફરક નથી પડતો, પરંતુ જે વ્યક્તિએ પોતાનો મોભી ગુમાવ્યો છે, જે વ્યક્તિના પરિવારનો મોભી મૃત્યુ પામ્યો છે, એ પરિવાર પર અત્યારે હાલ કેવા પ્રકારની તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે તો એ પરિવાર જાણતો હશે દર્શક મિત્રો. પરંતુ હાલ BN news Gujarati છે મેઘમણી કંપનીના ગેટ પર અને મેઘમણી કંપનીના ગેટ પર જે પ્રકારે હાલ મૃતકના પરિવારજનો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ન્યાય ન મળવાના કારણે, ત્યારે આપણી સાથે એક અન્ય વ્યક્તિ પણ જોડાયા છે. શું કહેશો, રાતના 8 વાગ્યાની ઉપર સમય પસાર થઈ ગયો છે પરંતુ હજુ સુધી મૃતકને ન્યાય નથી મળ્યો, શું કહેવા માંગશો?
હું તો ખાલી એટલું કહેવા માંગુ છું કે ગઈકાલે બપોરે 3-4 વાગે આજુબાજુ આ ઘટના બની. યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કે જે કંપનીની અંદર ગેસ લાગ્યો એના કારણે એમનું મૃત્યુ થયું ગઈકાલે 3-4 વાગે. અત્યારે તમે સમય જુઓ તો લગભગ 8:30-9 વાગ્યા જેવું થયું હશે. લગભગ 30 કલાક 24 કલાકની ઉપર થઈ ગયા છે. એક પિતા એનો પુત્ર ગુમાવી ગયો છે, એકનો એક પુત્ર. આજે એ દીકરો 28 વર્ષનો જુવાન છોકરો ગામનો મૃત્યુ પામ્યો છે. એની પાછળ એના ઘર પરિવારનું ગુજરાન ચલાવનાર કોઈ નથી. અને આ નિર્લજ્જ કંપની, હું તો કહું આ રાક્ષસીય વૃત્તિના માણસો છે. આપણો ભારત દેશ તો એમ કહેવાય કે બધા હળીમળીને રહેનારો અને વસુધૈવ કુટુંબકમનો નારો આપનારો આપણો એક હિન્દુ દેશ કે જે આપણે બધા એકબીજાને સાથ સહકાર આપીને મળીને રહેવાવાળો દેશ. પણ આવા દેશની અંદર આવા રાક્ષસ વૃત્તિના માણસો કે જે એક જીવની કિંમત 3 લાખ, 5 લાખ, 7 લાખ, જેમ આપણે કિલો 2 કિલો શાકભાજી લેવા જતા હોય બજારમાં, એવી રીતે આ જીવની કિંમત કરી રહી છે આ નિર્લજ્જ કંપની. હું તો પ્રશાસનને અને ગુજરાતના તંત્રને, મુખ્યમંત્રીને એટલું કહેવા માંગુ છું કે આવી કંપનીઓને તાળા મારી દેવાય. આવા આ જે મેનેજમેન્ટ છે એમને તો ખરેખર પોલીસ પ્રોટેક્શન પણ ના આવવું જોઈએ. આ તો માણસાઈ વગરની વાત થઈ છે. આજે કાલ ઉઠીને કેટલાય માણસો અહીંયા દાઝશે. અને આ મેઘમણી કંપનીનો પહેલો કિસ્સો નથી. ભૂતકાળની અંદર પણ મેઘમણી કંપનીની સામે જ એક્સિડન્ટની આગળ 5 માણસોનું મૃત્યુ થઈ ચૂક્યું છે અને એની આગળ તો દાઝવાના મૃત્યુના ઘણા કિસ્સા છે. એક વર્ષની અંદર મેઘમણીની અંદર કોઈ દાઝેના કે કોઈ મૃત્યુ ના પામે ને તો મેઘમણી સફળ થઈ એવું ના કહેવાય. મેઘમણી કંપનીની અંદર દર વર્ષે આવા અવારનવાર કિસ્સાઓ બને છે. એના લીધે આ જનતા ત્રાસી છે, અમે ત્રાસ્યા છે કે અત્યારે કદાચ કોઈ એમએલએ એમપી નો કોઈ મોટી પાર્ટીનો દીકરો મરી ગયો હોત ને તો અત્યારે કેટલા લોકો આઈને ઊભા થઈ ગયા હોત. પણ આજે એક સામાન્ય પરિવાર, એક ગરીબ ઘરનો દીકરો જતો રહ્યો છે ને, એટલે અહીંયા અમારે જેવા સામાન્ય છોકરાઓ બધા ઊભા છે. અહીંયા કોઈ નવરા નથી, બધા કામ ધંધા નોકરી વાળા જ છે. એ છોડીને બધા અહીંયા આજે એમની પડખે ઊભા છે. કેમ કે એમનું ગુજરાન ચાલે, એમને એક સન્માનીય રકમ મળે કે જેના થકી એમનું ગુજરાન કરી શકે, એના માટે અમે બેઠા છે. એક ન્યાયની લડત લડવા માટે બેઠા છે. આ નિર્લજ્જ માણસોને હું કેટલું જ કહીશ કે વહેલી તકે ન્યાય આપો, નહીં તો હજી ઉગ્ર થઈશું.
દર્શક મિત્રો, જબરજસ્ત આક્ષેપ કંપનીના વહીવટીતંત્ર પર અને વર્તમાન સરકાર પર પણ થઈ રહ્યા છે. કદાચ કોઈ રાજકીય નેતાનો પુત્ર કે કોઈ કદાચ આ પ્રમાણે ભોગી બન્યો હોત તો એના માટે હજારો પબ્લિક કંપનીના ગેટ પર ભેગું થઈ ગયું હોત, અત્યારે લગભગ ન્યાય મળી પણ ચૂક્યો હોત. પરંતુ 30-30 કલાકનો સમય વીતી ગયો હોવા છતાં પરંતુ આ ગરીબ પરિવારના દીકરાને ન્યાય નથી મળી રહ્યો અને એ માટે આ ગામના જે ગ્રામજનો છે એ ન્યાય અપાવવા માટે અત્યારે જુહાર લગાવી રહ્યા. ત્યારે હજુ પણ કહીશ કે કદાચ અત્યારે 30 કલાકનો સમય વીતી ગયો છે, હજી સુધી પણ કદાચ ન્યાય ન મળતો આપણે આગળનું શું પગલું ભરવામાં?
હજી તો કદાચ હજી પણ ન્યાય ના મળે તો અમે તો જે સામાન્ય જનતા તરીકે અમે તો ખાલી એટલું કરી શકીએ છીએ કે અમે અહીંયા જ બેસીશું, ધરણા કરીશું, આંદોલન કરીશું, ભૂખ હડતાલ બનશે તો ભૂખ હડતાલ કરીશું અને જે આવશે કદાચ એકવાર તો કદાચ કંપની બાનમાં લેવાની વાત થશે તો થાય તો એ પણ કરીશું. કારણ કે આ જાડી ચામડીના માણસો ઢીલા નહીં પડે તો એમને ઢીલા પાડીશું. જો હવે 30ના ઉપર હજી 2-4 કલાક થયા અને સરખો જવાબ ન મળે ને તો કદાચ આ ગામના યુવાનો આ કંપનીનું શું કરે એ તો હું પણ નહીં કહી શકતો. કારણ કે બધા ખેડૂત કરતા ખેડૂત, ખેતી કરતા ખેડૂતના દીકરાઓ છે. અહીંયા 15,000 20,000 જેવી સામાન્ય નોકરી કરતા માણસો છે, એ પણ એમના પરિવારનો ગુજરાન ચલાવે છે અને એવા લોકો એમના જે ભાઈનો જો ન્યાય માંગતા હોય તો કંપની આટલી વાર લગાડવી જ ના જોઈએ. તો હજી વાર લાગશે તો આનાથી ઉગ્ર થશે અને હજી પણ અમારા આજુબાજુના ગામડાનું પબ્લિક અને અમારા ગામડાનું પબ્લિક પૂરેપૂરું તો નથી જ, એટલે બધું પબ્લિક અહીંયા આવીને બેસે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્ય હાલ જોઈ રહ્યા છો, મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના ગેટ પરના દ્રશ્યો છે અને મૃતકના પરિવારજનોને હજુ સુધી ન્યાય ન મળવાના કારણે હાલ તો કહી શકાય કે કંપનીના ગેટ પર ગાડીઓ આડી કરી દેવામાં આવી છે અને હજુ પણ જો કદાચ ન્યાય નહીં મળે તો આગળ પણ જબરજસ્ત વિરોધ કરવાની પૂર્વ તૈયારી ગ્રામજનોએ કરી લીધી છે. દર્શક મિત્રો, ગ્રામજનોનો ગંભીર આક્ષેપ છે કે કદાચ કોઈ રાજકીય નેતાનો કોઈ સંબંધી, સગા સંબંધી હોત તો કદાચ આટલા કલાકો ના વીત્યા હોત, પરંતુ આ એક મધ્યમ વર્ગનો પરિવાર છે, મધ્યમ વર્ગનો દીકરો છે અને મધ્યમ વર્ગ પાસે ફક્ત અને ફક્ત ધરણા સિવાય બીજો કોઈ માર્ગ નથી હોતો અને એટલા માટે જ અત્યારે 30-30 કલાકનો સમય વીતી ગયો હોવા છતાં પણ આ લોકોને ન્યાય નથી મળ્યો અને કંપનીના ગેટ પર આ લોકોને ધરણા કરવાની ફરજ પડી છે. દર્શક મિત્રો, વધુ વિગત માટે BN news Gujarati સાથે જોડાયેલા રહેજો. અમે BN news Gujarati જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કંપની પાસે જ છે. આપ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કેમેરા પર્સન સાથે રિપોર્ટર ભરત પરમાર, BN news Gujarati, દહેજ.